નમસ્કાર, અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી અમે આપને જણાવીએ છીએ દૈનિક પંચાંગ અને દિન વિશેષ વિશેની તમામ માહિતી વિશે. આ સાથે જ બારે બાર રાશિના જાતકોનું આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે અમે આપને માહિતગાર કરીશું. જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તેનું નિરાકરણ પણ કાર્યક્રમના અંતમાં અમે આપને આપીશું. આ તમામ માહિતી સાથે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષજી મહારાજ. આશુતોષજી, આપનું આ કાર્યક્રમમાં સ્વાગત છે.
જી, જય ભવાની.
બિલકુલ આશુતોષજી મહારાજ, કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
અવશ્ય. નમઃ શિવાય શાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છે, તો આજનું પંચાંગ જાણીએ. આજે તારીખ થઈ રહી છે બાવીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર સુદ દસમ, જે સવારે આઠ કલાક અને સોળ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ એકાદશી લાગશે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે નક્ષત્ર બન્યું છે અશ્વિની નક્ષત્ર. આજનો યોગ એટલે પરિધ યોગ. આજના કરણની વાત કરીએ તો આજે વણિજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે મેષ રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ મેષ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. આ છે આજનું પંચાંગ. જી
બિલકુલ. હવે દર્શક મિત્રોને આજના દિન વિશેષ વિશે માહિતી આપશો. આજના દિવસે કયા મુહૂર્તો શુભ રહેશે, કયા મુહૂર્તો અશુભ રહેશે તે વિશે જણાવશો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો રાહુકાલનો સમય સવારે અગિયાર કલાક અને અઢાર મિનિટથી બાર કલાકને અડત્રીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય સવારે બપોરે બાર કલાક ને સત્તર મિનિટથી બાર કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત જાણીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ થઈ બપોરે ત્રણ કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે મોક્ષદા સ્માર્ત એકાદશી છે તથા મૌની જૈન એકાદશી પણ આજે છે. આજે ગીતા જયંતિનો પણ ઉત્સવ ઉજવવામાં આવશે. જી, આ છે આજના દિવસની વિશેષતા.
દર્શક મિત્રો, દિન વિશેષ અને પંચાંગ વિશે માહિતી આપી. હવે સમય થઈ ગયો છે બારે બાર રાશિના જાતકોના રાશિફળ વિશે માહિતી આપવાનો. તો મહારાજ, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે શેર બજારને લગતા કાર્યોમાં લાભદાયક અવસર આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. અફવા ઉપર આજે બિલકુલ ધ્યાન આપવું ન જોઈએ, જે આપના માટે શુભ સાબિત થશે. આજે તમારી ચિંતાઓનો અંત આવશે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે.
તો સાથે પાડોશીઓ સાથે વિવાદ સર્જાય એવી સ્થિતિ બની શકે છે, તો વિવાદથી બચવાના ઉપાય કરવા એ આપના માટે શુભ સાબિત થઈ શકે. હવે જાણીએ કયો એવો ઉપાય છે જેને કરવાથી મેષ રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે મેષ રાશિના જાતકો માટે શુભ ઉપાય રહેશે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો. આજે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરો, દિવસ મંગલતાથી પસાર થાય. જાણીએ આપના માટેનો આજના શુભ રંગ વિશે. તો આજે મેષ રાશિ માટે શુભ રંગ સાબિત થઈ રહ્યો છે પીળો. આજે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી થઈ શકે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થાય. મંત્ર છે ઓમ શંકરષણાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
જી મહારાજ, આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે જણાવશો?
વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકની રાશિ, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે જોશ અને ઉર્જાનો આપ અનુભવ કરી શકો છો. આજે સમસ્યાઓને ઉકેલ મેળવવામાં પણ આજ સફળ થઈ શકો એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વ્યવસાયિક પ્રગતિમાં ગતિવિધિઓમાં બેદરકારી આજે કરવી આપના માટે યોગ્ય સાબિત નહીં થાય, તો આજે બેદરકારી ન કરતા. જીવનસાથીનો ભાવનાત્મક સહયોગ આજ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. એકંદરે દિવસ આપના માટે શુભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીએ ઉપાય વિશે કે ઉપાય કરવાથી આપના દિવસમાં મંગલતા આવે. તો આજે ભગવાન વિષ્ણુના મંત્ર જાપ કરવા એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીશું શુભ રંગ વિશે. તો આજે વૃષભ રાશિના જાતકો માટે શુભકારી રંગ સાબિત થશે ક્રીમ રંગ. આજે ક્રીમ રંગનો ઉપયોગ કરો, આપના માટે સર્વથા મંગલકારી સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થાય. મંત્ર છે ઓમ કમલાત્મને નમઃ. આ મંત્રનો આજે આપે જાપ કરો, આપના માટે શુભકારી સાબિત થશે. જી.
બિલકુલ. આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો?
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે સકારાત્મક પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. આજે તમને મનમાં સુખ અને ઉમંગનો ઉત્સાહ જોવા મળી શકે એમ છે. તમારી ઉદારતાનો ખોટો દુરુપયોગ આજ થાય એવા પણ યોગો છે, તો ઉદારતા દાખવતા સાવચેતી રાખવી આપના માટે શુભ સાબિત થાય. પોતાના અંગત કાર્યોમાં આજે આપ સમય પણ પસાર કરી શકો એમ છો. એકંદરે દિવસ આપના માટે શુભકારી છે. ઉપાયની વાત કરીએ કે કયો ઉપાય કરવાથી આપને લાભની પ્રાપ્તિ થાય, તો આજે પીપળાને જળ અર્પણ કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીશું શુભ રંગ વિશે. તો આજે આપના માટે ભાગ્યવર્ધક અને શુભ રંગ જે સાબિત થઈ રહ્યો છે જાંબલી રંગ. આજે જાંબલી રંગનો પ્રયોગ કરવો આપના માટે સર્વથા શુભકારી સાબિત રહેશે. તો જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં માધુર્યતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ વિશ્વરૂપાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી, આગળની રાશિ છે કર્ક રાશિ. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે માહિતી આપશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે શુભ સમાચાર મળવાથી મન પ્રફુલ્લિત કે પ્રસન્ન રહેશે. મિત્રો સાથે સંબંધ આજે ખરાબ થઈ શકે એવી સ્થિતિઓ સર્જાઈ શકે છે, તો મિત્રતામાં સાવચેતી રાખવી આજે હિતાવહ રહેશે. આજે તમારા વ્યવહારમાં પણ થોડું પરિવર્તન લાવવાની આપને આવશ્યકતા બની રહેશે. નોકરીમાં હાલ પરિસ્થિતિઓ થોડી વિપરીત જોવા મળી શકે એમ છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. કેટલાક ઉપાય કરવાથી દિવસમાં લાભની પ્રાપ્તિ થઈ શકે. તો જાણીએ ઉપાય. આજે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીશું હવે શુભ રંગ વિશે. તો આજે આપના માટે શુભ રંગ એ ગુલાબી સાબિત થઈ રહ્યો છે. તો આજે ગુલાબી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલકારી રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે સર્વથા લાભકારી નીવડવાનો છે. મંત્ર છે ઓમ વૈકુંઠાય નમઃ. આ મંત્રો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે શૈક્ષણિક અને બૌદ્ધિક કાર્યથી માન સન્માન વધી શકે એમ છે. નોકરીમાં પ્રગતિની તકો પણ આજ બનતી જોવા મળી શકે છે. તો સાથે આજે વધુ પડતા ક્રોધથી બચવું એ આપના માટે આરોગ્યની દ્રષ્ટિએ શુભ સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ તો પરિવારમાં આજે આપના ઘરે ધાર્મિક કાર્ય થવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો પુણ્ય લાભના પણ અવસર આજ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. વાત કરીશું ઉપાય વિશે કે જે ઉપાયથી લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે તુલસીની પૂજા કરવી એ આપના માટે શુભકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ વિશે. તો આજે કેસરીયો રંગ આપના માટે મંગલકારી સાબિત થશે. તો આજે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ સાબિત થશે.
જાણીશું મહામંત્ર કે જેનો જાપ લાભકારી નીવડે. એ મંત્ર છે ઓમ હરયે નમઃ. આ મંત્રનો જાપ કરવો આપના માટે સર્વથા શુભકારી સાબિત રહેશે. જી
આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે માહિતી આપશો.
જે બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આવકની સાથે ધન ખર્ચ પણ વધારે થઈ શકે એવા યોગો દ્રષ્ટિગોચર છે. પ્રેમ પ્રસંગોથી અંતર જાળવી રાખવું એ આજ આપના માટે લાભકારી નીવડી શકે એમ છે. આજે વધારે વિચારવામાં સમય પસાર ન કરવો જોઈએ. યોગ્ય નિર્ણય લઈ અને કાર્ય સંપન્ન કરવું આપના માટે શુભ સાબિત થાય. આજે તમને પેટની તકલીફ રહ્યા કરે એવો પણ યોગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો ખાનપાનમાં સાવચેતી રાખવાની આવશ્યકતા રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે વિષ્ણુ ભગવાનને પંચામૃત અર્પણ કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. હવે જાણીશું શુભ રંગ વિશે. આજે આપના માટે શુભકારી ભાગ્યવર્ધક રંગ જે બતાવી રહ્યો છે પિસ્તાઈ રંગ. આજે આ રંગનો ઉપયોગ કરવો આપના માટે મંગલકારી સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો સર્વથા હિતાવ સાબિત થાય. એ મંત્ર છે ઓમ દામોદરાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
બિલકુલ મહારાજ, હવે સમય છે તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે દર્શક મિત્રોને માહિતી આપશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમને ધનદાયક સ્થિતિઓ પણ બનાવતો જોવા મળશે. આર્થિક સ્થિતિ આજે સારી બની શકે. આજે તમને મહેનતના પ્રમાણે યોગ્ય પરિણામ પ્રાપ્ત થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. કર્મચારીઓ સાથે કોઈ વાદ વિવાદ ઊભો થવા ન દેવો એ આપના માટે આજે શુભ સાબિત થઈ શકે. નોકરીમાં સમાધાન કરવામાં આજે મુશ્કેલીનો અનુભવ થઈ શકે એમ છે, તો આજે વાતાવરણ સાનુકૂળ બની રહે એવા પ્રયત્નો આપે કરવા જોઈએ. વાત કરીએ આજના દિવસના આપના માટેના શુભ ઉપાય વિશે, તો આજે મધુરાષ્ટકમ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો મધુરાષ્ટકમ સ્તોત્રનો આજે પાઠ અવશ્ય કરજો. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભકારી રંગ સાબિત થઈ રહ્યો છે પોપટી રંગ. આજે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર વિશે, તો આજે તુલા રાશિના જાતકો માટે મંત્ર શુભ સાબિત થવાનો છે છે ઓમ કેશવાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પ્રભાવવાળો જોવા મળશે.
આજે યોજનાબદ્ધ રીતે દિનચર્યાને વ્યવસ્થિત રાખવી આપના માટે આજે લાભકારી નીવડી શકે એમ છે. આજે તમારા આવકના સાધનો પણ પ્રબળ થતા જોવા મળી શકે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે ઘરમાં દેવકાર્યની યોજના બનશે. કોઈ પૂજા અર્ચનનો આજે કહેવાય છે પ્રસ્તાવ રજૂ થઈ શકે ઘરની અંદર. આજે એવી ઘટનાઓ બની શકે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે દામોદર અષ્ટકનો પાઠ કરવો એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે, તો આ પાઠ અવશ્ય કરવો. શુભ રંગની જો વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે સોનેરી રંગ આજે શુભ સાબિત થવાનો છે. સાથે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે મંગલકારી છે. મંત્ર છે ઓમ લક્ષ્મી નારાયણાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
બિલકુલ મહારાજ, હવે ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે વિશે માહિતી આપશો.
ધન રાશિ રાશિચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ઘરમાં ધાર્મિક કાર્ય પૂર્ણ થાય એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. ઘરમાં વડીલનું માન સન્માન જાળવી રાખવું એ આજ આપના માટે જરૂરી થઈ જશે. ભાઈઓ સાથે કોઈ વાતને લઈને આજે વાદ વિવાદ વકરી શકે એમ છે કે ઊભો થઈ શકે એમ છે, તો વાદ વિવાદથી બચવાના આજે પ્રયત્ન કરવા આપના માટે શુભ રહી શકે. આજે ઘરમાં ફેરફારની યોજનાઓ પણ બની શકે એમ છે. તો એકંદર દિવસ આપના માટે આજે મધ્યમ પરિસ્થિતિવાળો દેખાઈ રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે ગૌ અર્કનું પાન કરવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે છે. જાણીશું કયો રંગ આપના માટે મંગલકારી છે. તો આજે આપની રાશિ માટે બદામી રંગ ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળે. એ મંત્ર છે ઓમ સર્વાત્મને નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
બિલકુલ. હવે દર્શક મિત્રોને જણાવો, મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે?
મકર રાશિ રાશિચક્રની દસમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સામાજિક ધાર્મિક કાર્યો આપના દ્વારા સંભવી શકે એમ છે. તો સાથે પરિવારજનોની તબિયત પણ આજે સાચવવી આપના માટે શુભ સાબિત થઈ શકે. અજાણ્યા વ્યક્તિના સંપર્કમાં આવવું નહીં એ આપના માટે શુભકારી સાબિત થઈ શકે છે. તો સાથે આજે તમને આર્થિક લાભના અવસરો પણ પ્રાપ્ત થતા જોવા મળી શકે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે.
જાણીશું ઉપાય વિશે કે જે ઉપાય કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થાય. એ ઉપાય છે આજે વિષ્ણુ ભગવાનને માખણ અર્પણ કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીશું હવે આજનો આપના માટેનો શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે રક્ત વર્ણ શુભકારી સાબિત થવાનો છે, તો આ રંગનો ઉપયોગ કરવો આપના માટે શુભકારી નીવડશે. જાણીએ મહામંત્ર વિશે, તો આજે આપના માટે શુભ મંગલકારી મંત્ર રહેશે ઓમ વાચસ્પતયે નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી, આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે દર્શક મિત્રોને માહિતી આપશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે તમને આર્થિક મુશ્કેલીનો અનુભવ થઈ શકે એમ છે. આજે તમને સફળતા મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે તમારા કામના સ્થળે આપના કામના વખાણ પણ આજ સંભવી શકે છે. આજે તમને નવી મુલાકાતો થશે જે આપના માટે લાભકારી નીવડે એવા પણ યોગો આજ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે આજે શુભકારી સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે પીળા વસ્ત્રનું દાન કરવું એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ આજના આપના માટેના શુભ રંગ વિશે, તો આજે આછો બદામી રંગ આપના માટે આજે શુભકારી સાબિત થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, શુભ અને હિતાવ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થાય. એ મંત્ર છે ઓમ પરમાત્મને નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી નીવડશે. જી
બિલકુલ મહારાજ, છેલ્લી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, સાથે જ આ રાશિ માટેના ઉપાયો અને મહામંત્ર વિશે દર્શક મિત્રોને જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની દ્વાદશ બારમી રાશિ કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કર્મચારી વર્ગને વાદ વિવાદ નથી બચવાના પ્રયત્ન કરવા જોઈએ. આજ વાદ વિવાદ થઈ શકે એમ છે. મોસાળ પક્ષથી આજે ફાયદો થતો જોવા મળી શકશે. નાણાં રોકાણ કરતા પહેલા કોઈની સલાહ લેવી આજ આપના માટે ખૂબ આવશ્યક સાબિત રહેશે. નવી નોકરીની આજ આપને તક પણ મળી શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે શુભકારી છે, પણ મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહેશે.
ઉપાયની વાત કરીએ તો આજે વિષ્ણુ ભગવાનને મિશ્રી અર્પણ કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો વિષ્ણુ ભગવાનને આજે મિશ્રીનો ભોગ ધરવો જોઈએ. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભકારી રંગ સાબિત થશે કથ્થઈ રંગ. આજે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ સાબિત થશે. સાથે જાણીશું આપના માટેના આજના મહામંત્ર વિશે. મંત્ર છે ઓમ સત્ય પરબ્રહ્મણે નમઃ. આનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો આપને જોવા મળશે. જી
જી મહારાજ. તો દર્શક મિત્રો, આ હતા બારે બાર રાશિના જાતકો માટેનું રાશિફળ. સાથે જ મહારાજે ઉપાય જણાવ્યા, મહામંત્ર વિશે જણાવ્યું. આશા રાખીએ તેનાથી તમને ફાયદો થશે. સાથે જ તમને કોઈ પ્રશ્ન હોય, તમને કોઈ સમસ્યા હોય તો ટીવી સ્ક્રીન પર જે નંબર તમે જોઈ રહ્યા છો તેના પર તમે આ સમસ્યાને જણાવી શકો છો. આ જ કાર્યક્રમમાં આવતીકાલે તમારી સમસ્યાનું નિરાકરણ આપવામાં આવશે. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યો હતો, પોતાની સમસ્યા જણાવી હતી, તેમનું નિરાકરણ આપવાનો. તો મહારાજ, શરૂઆત કરીએ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા વૈરાજભાઈ, એમનો પ્રશ્ન હતો કે હાયર સ્ટડી માટે પ્રયત્ન કરે છે તો સફળતા મળશે કે કેમ? વૈરાજભાઈ, આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ ઉચ્ચ સ્થિતિમાં છે. સૂર્ય ઉચ્ચનો છે, ગુરુ ઉચ્ચનો છે, તો આ બધા ગ્રહો મહત્વના ઉચ્ચના છે અને સ્વગૃહી ગ્રહો પણ કુંડલીમાં ઘણા જોવા મળે છે, જેના કારણે આપને આ વર્ષ લાભદાયી નીવડી શકે એમ છે. આપની મહેનત રંગ લાવી શકે એમ છે. છતાં પણ બે ઉપાય અવશ્ય કરવા. જ્યારે અભ્યાસ કરવા બેસો ત્યારે આપનો ચહેરો ઉત્તર કે પૂર્વ તરફ રહે એવી રીતે બેસવું જોઈએ. ઘરના ઉત્તર વિભાગમાં અથવા તો પશ્ચિમ અને નૈઋત્યની વચ્ચેનો જે વિભાગ જે છે ત્યાં બેસીને અભ્યાસ કરવો જોઈએ. ઈશાન ખૂણામાં પણ તમે બેસીને અભ્યાસ કરો તો લાભની પ્રાપ્તિ થતી જોવા મળી શકશે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી અને વાંચન કરવું આપના માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે એમ છે. બીજા જે કોલર છે સમીરાબેન, એમનો પ્રશ્ન છે કે વર્તમાનમાં નોકરી પરિવર્તનના કોઈ યોગ છે કે કેમ? સમીરાબેન, આપની કુંડલીમાં એક તો ચાંડાલ યોગ બની રહેલો છે અને વર્તમાનમાં રાહુની દશામાં ગુરુનું અંતર ચાલી રહ્યું છે. પરિવર્તન તો આવી શકે છે, સકારાત્મક પરિણામ દેખાતા નથી. એટલે આ સમય અવધિમાં તમે જો નોકરી બદલવા ઈચ્છતા હો તો આટલો સમય થોડો સમય રોકાઈ જવાની જરૂર છે. આપે મે મહિના સુધી રોકાવાની આવશ્યકતા રહેશે, ત્યારબાદ આ પરિવર્તન કરો તો લાભ જોવા મળી શકે. આ અવધિમાં શિવલિંગ ઉપર નિત્ય જળનો અભિષેક કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. બીજા એક કોલર છે સુશીલાબેન, એમનો પ્રશ્ન છે કે મારી જન્મ રાશિ કઈ છે? સુશીલાબેન, આપની કુંડલી જોતા આપની જે જન્મ તિથિ બની રહી છે વૈશાખ વદ અમાસ બની રહી છે અને એ દિવસે ચંદ્રનું પરિભ્રમણ વૃષભ રાશિમાં હતું અને આપના જન્મ સમયે ચંદ્રમા વૃષભ રાશિમાં સ્થિર હતા, માટે આપની જન્મ રાશિ એ વૃષભ ગણાશે. બીજા જે કોલર છે દીપિકાબેન, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી અને ઘરમાં અવારનવાર ઝઘડાનું વાતાવરણ બની રહે છે. દીપકબેન, આપની કુંડલી પ્રમાણે વાતાવરણ ઘરનું સારું નથી રહેતું, એની પાછળ કારણ ઘરના વાસ્તુ દોષો પણ છે અને આપની કુંડલી પ્રમાણે જોઈએ તો આરોગ્યમાં અંગારક યોગ બન્યો છે મંગળ કેતુ દ્વારા અને કુંડલીના છઠ્ઠા સ્થાનમાં જે ઋણ રોગનું સ્થાન છે અને ઘરમાં વાદ વિવાદ થઈ રહ્યો છે આર્થિક તંગીના કારણે. તો ત્રણ ઉપાય બતાવવું છે, કરો, આપને લાભ અવશ્ય મળશે. સૌથી પહેલાં પહેલું તો અંગારક યોગની શાંતિ કરાવી દો. બીજા નંબરમાં આપની જે મેડિસિન દવાઓ જે છે ઘરમાં ઉત્તર અને ઈશાન વિભાગની બરાબર મધ્યમાં મૂકો, ત્યાં ભગવાન ધન્વંતરીનું ચિત્ર સ્થાપિત કરો અને એક લોટો પાણી ત્યાં મૂકી રાખવું અને પછી જે દવા ગ્રહણ કરીએ છીએ એ દવા એ જળ સાથે ગ્રહણ કરવી આપના માટે એક શુભ સાબિત થશે. અને સાથે ઘરની ઉત્તર દિશામાં નાનો એક ફુવારો મૂકી રાખવો અથવા તો કાચના વાટકામાં પાણી ભરી એમાં અગિયાર સિક્કા મૂકી રાખો, રોજ પાણીને બદલતા રહેજો. આર્થિક સ્થિતિ પણ સુધરતી જોવા મળશે અને આરોગ્યનો લાભ પણ જોવા મળશે. બીજા એક કોલર છે મનીષભાઈ સોની, એમનો પ્રશ્ન છે કે મિલકતના ઇસ્યુ ચાલે છે ભાઈઓમાં, તો એમાં સમાધાન ક્યારે આવશે? મનીષભાઈ, આપની કુંડલીમાં વર્તમાનમાં ગ્રહ સ્થિતિ સારી ચાલી રહી છે, પણ મિલકતનો જ્યારે પ્રશ્ન હોય ત્યારે એક વ્યક્તિની કુંડલીથી જોવું મુશ્કેલ થતું હોય છે. છતાં પણ આપની કુંડલીમાં પિતૃ સંપત્તિના યોગો છે, તો આ વર્ષના અંત સુધીમાં આપને લાભ મળી શકે એમ છે. અર્થાત દિવાળી સુધીમાં આપને મિલકત સુખની પ્રાપ્તિ થાય એવા અવસરો યોગો જોવા મળે છે. નિત્ય એક ચમચી મધ શિવલિંગ ઉપર અર્પણ કરો, સાથે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરવાનો પ્રારંભ કરો, અવશ્ય આપને લાભ મળતો જોવા મળશે. જી
જી આશુતોષજી મહારાજ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને ભવિષ્યને લગતી સ્પષ્ટ અને સચોટ માહિતી આપી તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આપને હજુ પણ કોઈ સમસ્યા હોય, કોઈ અંગત પ્રશ્ન હોય જે તમે ટીવીના માધ્યમથી ન પૂછી શકતા હો, તો કાર્યક્રમના અંતમાં આશુતોષજી મહારાજનો નંબર તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. તમે તેમનો સંપર્ક કરી શકો છો અને પોતાની સમસ્યાનું નિરાકરણ મેળવી શકો છો. હાલ અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.